સુરતમાં વધુ એક વખત લુતારુઓ ઝડપાયા છે શહેરમાં આંગડિયા પેઢીના કર્મચારી સાથે મોટી લૂંટની ઘટના બને તે પહેલા જ લુતારુ ગેંગને ઝડપી લેવામાં આવી છે સુરતમાં લુતારુઓ ધાર પાડે તે પહેલા જ આરોપીઓને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યા છે લુતારુઓ શ્રીરામ ટ્રાવેલર્સ ની બસને લૂંટવાના હતા કારણ કે ટ્રાવેલર્સમાં ડાયમંડ પેઢીના હીરા વડોદરા જઈ રહ્યા હતા અને લુતારુ અને ટાર્ગેટ આંગડિયા પેઢીના કર્મચારીઓ હતા આ ગેંગનું મુખ્ય આરોપી જેમ્સ ઉર્ફે સેમ હોવાનું સામે આવ્યું છે The cat જેમ્સ સામે મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના અલગ અલગ વીસ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયા છે આ લૂંટારુઓ શ્રીરામ ટ્રાવેલર્સ નામની બસ ને લૂંટવાનો ટાર્ગેટ કરવાના હતા શ્રીરામ ટ્રાવેલર્સ માં સુરત થી મોટા પ્રમાણમાં ડાયમંડ પેઢીના હીરાઓ વડોદરા જતા હતા જેથી આ લુતારુઓ બસ ને ટાર્ગેટ કરવાના હતા આ ઈસમો કડોદરામાં રૂમ ભાડે રાખીને દોઢ મહિનાથી રહીને રેકી કરી હતી પોલીસે ગેંગના કુલ છ ઈસમને ત્રણ પિસ્તોલ દેશી તમચા ચાલીસ કાર્ટિઝ રેમ્બો છરો સહિતના હથિયાર સાથે ઝડપી લીધા

એની પૂરી ટીમ ગેંગ સમયથી એક્ટિવ બહારથી આવીને જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડબોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ નવસારી ભરૂચ વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગળીયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડ ને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જયારે શ્રીરામ ટ્રાવેલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એના લૂંટવા માટે જાય તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી પોલીસના ટીમો અને ગઈકાલે આપણે એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા જો ગેંગના લીડર આ બે લોકો એક ડ વરના ગાડીમાં જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી ગાડીથી જો એક જેમ્સ જોઈએ કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોલ છે જેના ઉપર ગુના ચોરી ફાયરિંગ દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશન મેં કે ચૌદ જેટલા સિરિયસ ગુનાઓમાં વોન્ટેડ પર છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી છે જો છે જોગઢ રાયગઢ જિલ્લાના અને પીછા એના સાથે સલાઉદ્દીન સેક કરીને હતા જોઈએ આ લોકો જ્યારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જોઈએ બે પિસ્ટલ કન્ટ્રીમેન્ટ પિસ્ટલ હતા અને કાર્ટિજ સાથે જોઈએ આ પકડાયા જોઈએ અને ફર્ધર જોઈએ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડન્સી તાતી થૈયા ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાય જેના પાસેથી બે વેપન ત્યાંથી મળે એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળે કુલ ચાલીસ જેટલા કાટવીસો અમને મળ્યા જોઈએ અને પછી એના પાસે નકશા મેપ મોબાઈલમાં રિકોર્ડિંગ રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ અહીંયા શ્રીરામ ટ્રેવલ ના બસ કેટલા વાગે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે વડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા છેલ્લા જો દેઢ માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવેલ્સમાં આંગડિયાના લોકો જો પાંચ છ આંગળીયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ ઓવર લઈને જાય છે તો આ લોકોને પ્લાન એવું હતા કે આપણા આઠ જેટલા માણસો છે માણસો તો પકડાય છે આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા આઠ જેટલા માણસો આજ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંક એક્ઝિટ રૂટ જ્યાં લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂટ કરીને જો એ વેપનના જરૂર પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસ ને પાછળ પાછળ ગાડીઓ રહે લૂંટ કરે તાત્કાલિક એના ગાડીમાં બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો જે વિગત છે એક જેમ્સ ઉર્ફે જેફરીન ગિધોરી ઉર્ફે અલમેળા કરીને જે છે મેઇન એના લીડર જેના ઉપર વીસ જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટક બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ જે ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન ત્રીજા એક રાજેશ સુબેદાર સિંહ પરમાર કે નીચે જેના 42 વર્ષ ઉંમર છે આ એક્સ આર્મી મેન છે એક્સ આર્મી ના નોકરી પૂરા થયા પછી આ મુંબઈ માં પ્રાઇવેટ સિક્યુરિટી માં કામ કરતા હતા ત્યાં બી 20 કેજી જેટલા ગોલ્ડ ના ચોરી માં સામેલ હતા જો અને પછી આ જેલ ગયા જો તલોજા જેલ માં તો આ જેલ માં જો અલમેડા સાથે ના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજેશ સુબેદાર પછી જો મધ્યપ્રદેશ પોલીસ માં આ ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર છે આ જો એ અને એક ચોથા આરોપી છે રહીસ ખાન આ બી એના બી ગુનાહી ઇતિહાસ છે જો આપણે આગળ મેં બતાવીએ છીએ એક ચોથા રહીશ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાલિયરના છે એક ઉદયવીર સિંહ રાજ બહાદુર સિંહ તોમર છે એક્યાવન વર્ષ ઉંમરના છે આ બી મુરાૈના જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો

આમાં ત્રણ પિસ્ટલ એક પોઈન્ટ થ્રી વન ફાઈવ બોરના જો તમંચો કુલ ચાર વેપન ચોરીને એક હોન્ડાઈ વરના પંજાબમાંથી રેનબો છરા હતા જો અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસે બે બોટલ સ્પ્રેને મળી છે જો એ બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાટા બુખાની માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમાર પોલીસના આઈ કાર્ડ વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણે મળેલા છે અને એમાં જો ગુનાઓની અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે એ જે રીતે મેં બતાવ્યા કે જેમ્સના ઉપર વીસ જેમ્સ અલમેડી ઉપર વીસ ગુના ચૌદમ વોન્ટેડ ઉદયવીર સિંહ ઉપર જો ત્રણ જો રાજ બહાદુર સિંહ તોમર જો મેન ટીપર છે ત્રણ ગુના દાખલ થયેલા છે જે બધા ગુના આપણા સુરત શહેરના છે જેમાં બે હજાર ચાર થઈને બે હજાર એકવીસ તકના ગુનાઓ છે આમ સાહેબ વગેરેના અને રાજેશ સુબેદાર સિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે જેના જુલુબરો રાજસ્થાન મેના ઉપર જો ચોરીના ગુનાઓ સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મી ના ભરતી માટે જો કોચિંગ ના કામ કરાવે છે આ વ્યક્તિ જોઈએ અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકામાં દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત અત્યાર સુધી જળાઈ આવેલ નથી